નમસ્કાર ખેડૂત મિત્રો તારે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ ને વાર શનિવાર આજે આપણે બોટાદ અમરેલી માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરો છોત્રીસો થી સાત રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો રૂપિયા એક હજાર થી એક હજાર પાસઠ રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ચોત્રીસો પચાસ રૂપિયા તલ સફેદ છવીસો થી ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાઠ રૂપિયા છ હજાર ચારસો ચાલીસ થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો બે થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સૈના આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો પાસઠ થી સોળસો ને પચીસ રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો ને એસી રૂપિયા

મગફળી અગિયારસોથી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજારથી ચૌદસો ને સત્તાવન રૂપિયા